સચિનની એથર ઇન્ડસ્ટ્રીઝમાં લાગેલી આગની દુર્ઘટનામાં આજે વધુ એક કામદારનું મોત થયું છે. ચોત્રીસ વર્ષીય મનોજ મુખિયા ગંભીર રીતે દાઝી ગયો હતો, જેથી તેને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મનોજના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. એથર આગની ઘટનામાં સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટની રાહ જોયા વિના એફએસએલની ટીમે કંપનીમાં લોખંડના ટેકા મારી દસ દિવસ પહેલા તમામ પ્રકારના નમૂના લીધા હતા, જેનો રિપોર્ટ પ્રાથમિક રિપોર્ટ અઠવાડિયા પછી એફએસએલના અધિકારીએ પોલીસને સુપરત કર્યો છે. જેમાં એથર ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં સ્ટોરેજ ટેન્ક લીકેજ થવાને કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. સચિનના એથર ઇન્ડસ્ટ્રીઝ અગ્નિકાંડમાં એફએસએલના અધિકારીએ પ્રાથમિક રિપોર્ટમાં જણાવ્યું કે કંપનીમાં કેમિકલની સ્ટોરેજ ટેન્ક લીકેજ થઈ હતી, જેનો વેપોર ક્લાઉડ બની બહાર આવતા સ્પાર્ક થયો હતો, જેના કારણે અચાનક ધડાકાભેર બ્લાસ્ટ થયો અને આગની ઘટના બની હતી. આ બ્લાસ્ટના સીસીટીવી કેમેરા ફૂટેજ પણ મળી આવ્યા છે. આ ઘટનામાં કોઈની બેદરકારી છે કે કેમ તે બાબતે હજુ સુધી પોલીસે કોઈ ખુલાસો કર્યો ન હતો. એફએસએલના રિપોર્ટ બાદ એથર અગ્નિકાંડના આ કેસમાં અન્ય નિષ્ણાંતોના રિપોર્ટની પણ રાહ જોવાઈ રહી છે. હાલમાં સચિન જીઆઈડીસી પોલીસે એફએસએલનો પ્રાથમિક રિપોર્ટ કલેક્ટરને સોંપી દીધો છે, જ્યારે એફએસએલનો ફાઇનલ રિપોર્ટ આવવાનું બાકી છે એવું પણ પોલીસે જણાવ્યું હતું. હજુ ફાયર સેફ્ટી અને જીપીસીબી રિપોર્ટ આવવાના બાકી છે. આ તમામ રિપોર્ટ પણ કલેક્ટરને સોંપાશે અને બાદમાં કંપનીમાં કોઈની બેદરકારી છે કે કેમ તે બાબતો કમિટી દ્વારા નક્કી કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.